આમ આદમી પાર્ટીની જોરદાર લહેર. ધાનપુર બાવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ અગાસવાણી ગામે રાજકીય ઇતિહાસ રચાયો. ધાનપુર તાલુકાની અગાસવાણી તાલુકા સીટ પરથી ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તા રામ રામ કરી આજે વિધિવત રીતે આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કરી જોડાયા. દાહોદ જિલ્લામાં ભ્રષ્ટાચાર વિરુદ્ધ શિક્ષણ અને આરોગ્ય સાથે નવો સંકલ્પ એ આમ આદમી પાર્ટીનું કામ દેખી આમ આદમી પાર્ટીનો ખેસ પહેર્યો. દાહોદ જિલ્લાના અગાસવાણી ગામે આજે રાજકીય દ્રશ્યમાં મહત્વનો અને ઐતિહાસિક ફેરફાર થયો, જ્યાં ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષોના કાર્યકર્તાઓએ પક્ષ છોડી આમ આદમી પાર્ટીમાં જોડાવાનો નિર્ણય કર્યો. કાર્યક્રમમાં શ્રી મિતેશભાઈ નાથાણી, દેવગઢ બારિયા વિધાનસભા ઇન્ચાર્જના નેતૃત્વમાં ઉમળકો જોવા મળ્યો. તેઓની ઉપસ્થિતિમાં કોંગ્રેસ ભાજપને રામ રામ, ટાટા બાય બાય કરી આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો. સાથે જિલ્લા પંચાયત પ્રભારી દિનેશ ભાભોર, ધાનપુર તાલુકા પ્રમુખ વસંતભાઈ તંબોલ અને દેવગઢ બારિયા તાલુકા પ્રમુખ લક્ષ્મણભાઈ રાઠવાની ઉપસ્થિતિમાં જૂની ભ્રષ્ટ પાર્ટીઓની ગુલામી છોડી ઈમાનદાર આમ આદમી પાર્ટીમાં જોડાયા. ભ્રષ્ટાચાર સામે જનજાગૃતિ અને સક્રિય લડત આપી આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા. ગ્રામ્ય વિસ્તારોમાં ગુણવત્તાવાળું શિક્ષણ માટે આમ આદમી પાર્ટી ગામે ગામ લોકોને જાગૃત કરશે, તમામ માટે મફત આરોગ્ય સેવાઓની જાગૃત કરશે. આમ આદમી પાર્ટી દેવગઢ બારિયા વિધાનસભાના ઇન્ચાર્જ મિતેશભાઈ નાથાણીએ જણાવ્યું, અમે માત્ર વચનો નહીં પરંતુ કામ કરી બતાવીશું. દાહોદથી શરૂ થયેલ આ લહેર આખા ગુજરાતમાં પરિવર્તન લાવશે. મિતેશભાઈ નાથાણી, જિલ્લા પંચાયત પ્રભારી દિનેશ ભાભોરે જણાવ્યું, અમે લોકોને જોડાવું માત્ર સંખ્યા નથી, આ છે ઈમાનદારી, સંકલ્પ અને ભવિષ્ય માટેની ચળવળ. દિનેશભાઈ ભાભોર, આમ આદમી પાર્ટી પ્રમુખ વસંતભાઈ તંબોલે જણાવ્યું, ધાનપુર તાલુકો હવે ભ્રષ્ટાચાર વિરુદ્ધ આંદોલનનું કેન્દ્ર બની ગયો છે. લક્ષ્મણભાઈ રાઠવા, આમ આદમી પાર્ટી દેવગઢ બારિયા તાલુકા પ્રમુખે જણાવ્યું, હવે ગામડા સુધી વિકાસ અને ન્યાય લઈ જઈશું, જનતાની સાથે છે, હવે બદલાવ રોકાવો નહીં જોઈએ. આજે આગાસવાણી ગામે મોટી સંખ્યામાં કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાયા. રિપોર્ટર રમેશ દામા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.